હે ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, મેલડી મારું માને રે બાપ સે. હો હો, ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, મેલડી મારું માને રે બાપ સે. હે મેલડી માડી છે દેવી માયાળી, મેલડી માડી છે દેવી માયાળી, દુઃખને દાટી દેતી, સુખનો સાયો કરતી, મેલડી મારું માને રે બાપ સે. હો હો, ના આવે તાવ કે તડકો, બાળીને કરે ભડકો, મેલડી મારું માને રે બાપ સે.
જો વાંદરા બધા એન્જોય કરી રહ્યા છે નારિયેળ ખોઈ ખાઈને, નહીં? જો કેટલા બધા વાંદરાઓ છે, જો તો. ઓકે.